માર્કેટમાં મળતા 3થી 4 હજાર વાળા ક્રોપ ટોપ હું તમને 999માં આપી દઉં તો 999 રૂપિયા. સાચું જ તમે સાંભળ્યું છે, ક્રોપ ટોપ જે વેડિંગમાં તમે પહેરી શકો ને એવા સરસ મજાના આ રીતના ક્રોપ ટોપ મળી રહેવાના છે ખાલી 999 રૂપિયામાં. એના માટે તમારે આખો વિડીયો જોવો પડશે. વિડીયોમાં હું તમને એકથી એક બધી ચડિયાતે આ ક્રોપ ટોપ બતાવી દઈશ. Welcome to Shiv YouTube channel. આજે તમને અમારી યુટ્યુબ ચેનલમાં 999ના ક્રોપ ટોપનો આખો આખો વિડીયો બતાવશું, તો વિડીયો છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં અને અમારું જો કલેક્શન તમને ગમે ને તો લાઈક બટન દેવાનું ભૂલતા નહીં. ચાલો, હવે ડિઝાઇન તમને બતાવું. જોઈ શકો છો, આ સરસ મજાનું ક્રોપ ટોપ રહેવાનું છે. જોઈ શકો છો, તમને નજીકથી બતાવી દઈ. આમ ગળામાં જોઈ શકો છો બેલ્ટ પણ છે અને આ પણ એમ્બ્રોઇડરી વર્ક સરસ મજાનું એકદમ હેવી રીચ લુક રહેવાનું છે. પ્રાઇસ તો તમને મેં પહેલા જ કહી દીધી, 999 રૂપિયા. દુપટ્ટો પણ તમે જોઈ શકો છો, ફૂલ દુપટ્ટો રહેવાનો છે. આવા ઘણા બધી ડિઝાઇન છે. આ બધું કલેક્શન આપણે ફક્ત ને ફક્ત આપણા સબસ્ક્રાઈબર બહેનો માટે 999માં જ આપી દેવાના છે. ચાલો, હવે બીજું બતાવો. ચાલો, બીજી ડિઝાઇન તમને બતાવી દઉં. બીજી ડિઝાઇન જોઈ શકો છો, સરસ મજાનું આઉટફિટ છે. ગળામાં નેકલેસ ટાઈપનો દુપટ્ટો રહેવાનો છે. સરસ મજાનો ફેન્સી લુક રહેવાનું છે. પ્રાઇસ તો તમને ખબર જ છે, 999 રૂપિયા પ્રાઇસ રહેવાની છે. એમ, એલ, એસ વાળાને થઈ જાય ને એ રીતનું સરસ મજાનું ક્રોપ ટોપ છે. જોઈ શકો છો, સિમ્પલ ને સોબર જેમને પહેરવું હોય ને એમના માટેનું આ લુક રહેવાનું છે. હાલો, હવે ત્રીજી ડિઝાઇન બતાવી દઉં. ત્રીજી ડિઝાઇનમાં જોઈ શકો છો, મલ્ટી કલરનો ચણિયો રહેવાનો છે ને ફૂલ એમ્બ્રોઇડરી વાળું બ્લાઉઝ રહેવાનું છે. એકદમ સરસ મજાનો મલ્ટી કલરમાં ચણિયો રહેવાનો છે. બ્લાઉઝ પણ પૂરેપૂરું ભરેલું રહેવાનું છે. પ્રાઇસ તો તમને કીધેલી છે, 999 પ્રાઇસ રહેવાની છે ને સાઇઝ એલ વાળા સુધીના થઈ જાય ને એ રીતની ફ્રી સાઇઝ રહેવાની છે. ચાલો, ચોથી ડિઝાઇન બતાવી. ચોથી ડિઝાઇન આખું યુનિક પીસ રહેવાનું છે. જોઈ શકો, સરસ મજાનું એમ્બ્રોઇડરી વ્હાઇટ કલરના ધાગા વર્કથી બનાવેલું છે. જોઈ શકો છો, ગળામાં જે નેકલેસ ટાઈપનો દુપટ્ટો રહેવાનો છે. સ્લીવમાં પણ જોઈ શકો છો, સરસ મજાનું હેન્ડવર્ક આપેલું છે. દુપટ્ટો નહીં આવે એની જગ્યાએ આ નેકલેસ ટાઈપનો આવશે દુપટ્ટો. અને પણ ચણિયો પણ જોઈ શકો છો, ફૂલ ઘેરવાળો રહેવાનો છે. એક્સેલ સાઇઝ સુધીની આ પીસ થઈ જશે. જોઈ શકો છો, એકદમ ફેન્સી આઉટફિટ રહેવાનું છે. ક્રોપ ટોપમાં 999 રૂપિયા જ પ્રાઇસમાં આપી દેવાનું છે. આ માર્કેટમાં 4થી 5 હજાર રૂપિયામાં જે પીસ વેચે ને એ રીતનું સરસ મજાનું જોઈ શકો છો. સ્લીવમાં પણ એકદમ સરસ મજાની યુનિક પેટર્ન બનાવેલી છે. આમાં દુપટ્ટો પણ એકદમ સરસ મજાનો ફૂલ રહેવાનો છે. એકદમ હેવી પીસ રહેવાનું છે. ફક્ત ને ફક્ત આપણા ફોલોવર ને સબસ્ક્રાઈબર બહેનો માટે જ આ ઓફર રહેવાની છે. 999 રૂપિયા પ્રાઇસ રહેવાની છે. જોઈ શકો છો, એકદમ સરસ મજાનો લાઇટ પિસ્તા કલરનું કોમ્બિનેશન રહેવાનું છે અને ચણિયામાં પણ જોઈ શકો છો, બે કલર રહેવાના છે, ઉપર નીચેના બંને. એકદમ હેવી પીસ રહેવાનું છે. કોઈ પણના વેડિંગ હોય ને એમને આ રીલ શેર કરી દો.
હલ્દીમાં પહેરી શકો ને એ રીતનું ક્રોપ ટોપ આવી ગયું છે યલો કલરમાં ને એ પણ જોઈ શકો છો, કોટી સ્ટાઇલ રહેવાની છે, ઉપરથી અંદર સ્પેગેટી ટાઈપનું બ્લાઉઝ રહેવાનું છે. એક્સેલ વાળા સુધી થઈ જાય ને આરામથી એ રીતનું સરસ મજાનું યલો કલરમાં ક્રોપ ટોપ આવી ગયું છે. 999 પ્રાઇસ રહેવાની છે. જોઈ શકો છો, સરસ મજાનું હલ્દીમાં તમારી ઘરે કોઈ પણના પ્રસંગ હોય, હલ્દી માટે ગોતતા હોય ને તો 999ના બજેટમાં તમારા માટે બેસ્ટ ક્રોપ ટોપ રહેવાનું છે. અમારો વિડીયો તમને ગમ્યો હોય ને તો લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, નવી ડિઝાઇન એક આવી ગઈ છે ક્રોપ ટોપ 999માં. જોઈ શકો છો, મલ્ટી કલરનું બ્લાઉઝમાં રહેવાનું છે. સરસ મજાનું લોંગ ટાઈપનું રહેવાનું છે બ્લાઉઝ, એકદમ કોટી સ્ટાઇલમાં. નીચે પણ સરસ મજાનો જોઈ શકો છો કલી ટાઈપનો ઘાઘરો રહેવાનો છે. સરસ મજાનું યુનિક પીસ જોતું હોય ને એમના માટે છે આ. ખાલી ને ખાલી 999 પ્રાઇસ રહેવાની છે ને એલ સાઇઝ સુધીનું આ થઈ જાય ને એ રીતનું. ગળામાં પણ જોઈ શકો છો, સરસ મજાનું વર્ક આપેલું છે. જોઈ શકો છો, સરસ મજાનો નેટનો દુપટ્ટો રહેવાનો છે, એકદમ ફેન્સી ટાઈપનો નીચે બેલ્ટ પણ આપેલો છે. આનો ઓર્ડર દેવા વોટ્સઅપ કરી દો. અમારા આઈડીને સબસ્ક્રાઇબ ન કરી તો સબસ્ક્રાઇબ કરી દો. અને આ લેવા ક્યાં આવવાનું એડ્રેસ તમને હું સમજાવી દઉં. મહર્ષિ દયાનંદ જન્મભૂમિ ટંકારામાં આપણી શોપ આવેલી છે. લતીપર ચોકડીએથી તમે ગામ બાજુ આવો ને એટલે મહર્ષિ દયાનંદનો એક ગેટ આવે, એ ગેટથી થોડા અંદર આવો ને એટલે ડાબી બાજુ વરો ને એટલે એક દુવા દ્વારનો ગેટ આવે. એ ગેટથી થોડા અંદર 100થી 150 મીટર આવો ને એટલે બાલકૃષ્ણની હવેલી આવે, એની એક્ઝેક્ટ સામે આપણી શિવ સાડી ને શિવ ફેશન વાળી શોપ આવેલી છે. ત્યાં તમને આ 999ના ક્રોપટોપ મળી રહેશે. વિડીયોમાં તો આપણે છ સાત ડિઝાઇન બતાવી, આપણી પાસે 40થી 50 ડિઝાઇન અવેલેબલ છે. અને આનો વિડીયો આપણે બીજો પણ બનાવશું, એમાં બીજી છ સાત ડિઝાઇન તમને બતાવશું, કેમ કે એક એક વિડીયોમાં બધી ડિઝાઇન બતાવીને તો વિડીયો બહુ લોંગ થઈ જાય ને તમે પણ ના જોઈ શકો. આના શોર્ટ વિડીયો આપણા ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટમાં, શિવ ફેશન ટંકારાવાળા ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટમાં આના વિડીયો તમને મળી જશે. અને આના ફોટોસ જોતા હોય તો આપણે વોટ્સઅપ કરી દો. ઓનલાઈન ઓર્ડર પણ લેવામાં આવશે, શિપિંગ ચાર્જ એક્સ્ટ્રા રહેવાનો રહેશે. અને ચાલો, હવે નેક્સ્ટ વિડીયો જોવા માટે અમારા બેલ આઇકનને દબાવી દો અને સબસ્ક્રાઇબ કરી લ્યો. અને ચાલો, હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.